જય માતાજી દર્શકો, લોકગાયિકા Kinjal Dave ફરી એકવાર ગુજરાતના ચર્ચાના કેન્દ્રમાં છે, પરંતુ આ વખતે સિંગિંગને લઈને નહીં, પણ તેમના અંગત જીવનના એક નિર્ણયને કારણે. તેમની નવી સગાઈએ સમાજમાં એવો ખળભળાટ મચાવ્યો છે કે એક મોટા સમુદાયે તેમના પરિવારને આજીવન બહિષ્કૃત કરી દીધો છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ નિર્ણયની જાહેરાત બાદ Kinjal Dave પણ મૌન ન રહી શક્યા. તેમણે એક વિડીયો દ્વારા વિરોધીઓની સણસણતો જવાબ આપ્યો છે, જ્યાં તેમણે દીકરીઓ પર નિયમો લાદનારાઓને 5000ના પગારવાળા કહીને આકરા પ્રહાર કર્યા છે. શું છે આ સમગ્ર વિવાદ? બહિષ્કારનું કારણ શું છે? અને Kinjal Daveએ પોતાના જવાબમાં સમાજને કયા કુરિવાજો પર ધ્યાન આપવા જણાવ્યું? આવો સંપૂર્ણ ઘટનાક્રમ અને વિશ્લેષણ જોઈએ. આ વિવાદની શરૂઆત Kinjal Daveની તાજેતરમાં થયેલી સગાઈથી થઈ. થોડા સમય પહેલા તેમની સગાઈ ધામધૂમથી થઈ, પરંતુ આ સગાઈ આંતરજ્ઞાતીય હોવાને કારણે વિવાદ સર્જાયો. ક્યાં લેવાયો નિર્ણય? કાંકરેજના શિહોરી ખાતે સમસ્ત પાંચ પરગણા આદિત્ય બ્રહ્મ સમાજની એક બેઠક મળી હતી. આ બેઠક આનંદ સાગર મહારાજની હાજરીમાં યોજાઈ હતી, જેમાં આંતરજ્ઞાતીય સગાઈના મુદ્દે ખૂબ ચર્ચા અને ગરમાગરમી થઈ. નિર્ણય શું હતો? અંતે સમાજે સર્વસંમતિથી નિર્ણય લીધો કે Kinjal Dave અને તેમના પરિવારને આજીવન સમાજમાંથી દૂર કરવામાં આવે, એટલે કે તેમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવે. બહિષ્કૃત કરાયેલા લોકોમાં Kinjal Daveના પિતા લલિત દવે અને અન્ય એક વ્યક્તિ પ્રહલાદ જોશીનો પણ સમાવેશ થાય છે. જ્યારે આ નિર્ણયની વાત Kinjal Daveના પરિવાર સુધી પહોંચી ત્યારે કિંજલે પોતાનું મૌન તોડ્યું અને એક વિડીયો દ્વારા વિરોધીઓ પર સીધો હુમલો કર્યો. તેમણે કહ્યું કે વાત મારા સુધી સીમિત હતી ત્યાં સુધી હું મૌન હતી, પણ હવે વાત મારા પરિવાર અને મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે મારાથી સહન નથી થતું. તેમણે ગૌરવ સાથે કહ્યું કે હું બ્રહ્મકન્યા છું, પણ શું બે ચાર અસામાજિક તત્વો નક્કી કરશે કે દીકરીને પોતાનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો હક નથી? તેમણે પોતાના પિતા અને પરિવારની પ્રશંસા કરતા કહ્યું કે તેમને એવો પરિવાર મળ્યો છે જે તેમની ખુશીમાં ખુશ થાય છે અને તેમના નિર્ણયને વધાવે છે. તેમણે આકરા શબ્દોમાં વિરોધ કર્યો કે એક બાજુ દીકરીઓ તાજેશ જેવા પ્લેન ઉડાવી રહી છે, સંસદમાં છે અને બીજી બાજુ આવા અસામાજિક તત્વો દીકરીઓની પાંખો કાપવાની વાતો કરી રહ્યા છે. બહિષ્કારની ધમકી આપનારાઓ પર કટાક્ષ કરતા તેમણે કહ્યું કે તમને 5000ના પગાર પર કોઈ નોકરી રાખવા તૈયાર નથી, તમે તમારા ઘરનું સાંભળો પહેલા. Kinjal Daveએ વિરોધ કરનારાઓને એક મોટો પડકાર ફેંક્યો અને કહ્યું કે જો તમે ખરેખર સમાજનું અને દીકરીઓનું ભલું કરવા માંગો છો તો ખોટા વિવાદો છોડીને આ વાસ્તવિક મુદ્દાઓ પર વાત કરો.
દીકરીઓના શિક્ષણ અને પ્રતિભાને આગળ લાવવા માટે વાત કરો. નાની દીકરીઓ પર થઈ રહેલા બળાત્કાર જેવા દુષ્કર્મો પર વાત કરો. હજુ પણ સમાજમાં ચાલી રહેલા બાળ લગ્ન અને સાટા પ્રથા જેવા 17મી 18મી સદીના કુરિવાજો પર ધ્યાન આપો. કિંજલે પોતે પણ સાટા પ્રથાનો ભોગ બન્યા હોવાનો ઉલ્લેખ કર્યો. દીકરીઓના પૈસા લેવા અને તેમને ઘૂંઘટામાં રાખવા જેવી પ્રથાઓ પર વાત કરો.